कि महादेव जी को स्वामीनारायण जी महाराज ने पटक दिया, हनुमान जी उनके दास हैं, हनुमान जी ने उनको भोजन कराया। भगवान को दास नहीं बना सकते हैं।
કે દ્વારકામાં ભગવાન ક્યાંથી અને દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ હશે?
ભગવાન દ્વારકાધીશ અને કાળિયા ઠાકરને જોવો હોય ને સાહેબ, તો એ ત્રણસો ચારસો પાંચસો કિલોમીટર હાલીને જવું પડે પગપાળા, ત્યારે દેખાય છે એ કાળિયો અને એ કૃષ્ણ કનૈયો ત્યારે દર્શન દે છે. ભાઈ, બફાટ સહન ન થાય, ક્યાંય લખેલું હોય ને કોઈ વાંચી જાય એવું સહન ન થાય, એવું કૃષ્ણ પ્રેમીઓ કહી રહ્યા છે. swaminarayan sampraday ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. એક બુકના એક પેજમાં એવું લખ્યું છે કે Dwarka શું કરવા જાવ છો, ત્યાં થોડીને ભગવાન છે, ત્યાં થોડીને હવે કાળિયો ઠાકર છે. તમારે ભગવાન જોવા હોય તો વડતાલ જાઓ, ત્યાં ભગવાન છે. આ મુદ્દો સામે આવતાની સાથે જ વિવાદ શરૂ થયો છે અને માલધારી આગેવાનો હવે મેદાને આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. swaminarayan sampraday એક મહિનો ન થાય ત્યાં તો વિવાદમાં આવી જાય. એ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય એવી સ્વામીઓ કરે અને વિવાદમાં આવે, શરમ નેવે મૂકી દે એવું કૃત્ય કરે અને છતાં પણ મોજથી જીવે, એ આવા અમુક સ્વામીઓ, બીજા સ્વામીઓ માથે ન લેતા, કારણ કે હું અમુક સ્વામીને કહું છું કે જે આવું કૃત્ય કરે છે. પણ હવે વાત આવી છે એક બુકની, અને એ બુકના એક પેજમાં લખેલ હતું કે Dwarka કેમ જાઓ છો તમે ભાઈ, ત્યાં થોડા ને હવે ભગવાન છે, તમારે ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જાઓ. સાહેબ, જ્યારે હોળી ધૂળેટીનો તહેવાર હોય, કૃષ્ણ જન્માષ્ટમીનો પાવન પર્વ હોય, ત્યારે એક દી રસ્તા ઉપર જઈને જુઓ, દ્વારકાના એ પોરબંદરના રસ્તા ઉપર જઈને જુઓ સાહેબ, માનવ મહેરામણ ન દેખાય ને. કેમ એ લોકો ત્યાં દર્શન કરવા આવે છે? એ આશા સાથે આ નથી આવતા કે અમને કાળિયો ઠાકર દર્શન દેશે. એક શ્રદ્ધા અને આસ્થા અને વિશ્વાસ સાથે ચાલીને આવે છે. બસો ત્રણસો પાંચસો કિલોમીટર દસ દસ બાર બાર પંદર પંદર વીસ વીસ દિવસથી ચાલી નહીં નીકળે છે સાહેબ. આ એની શ્રદ્ધા છે ને એની આસ્થાને ઠેસ પહોંચે છે, અને ઠેસ પહોંચે છે ત્યારે લોકો ચૂપ નથી બેસતા. swaminarayan sampraday એ અનેકો વખત વિવાદમાં આવ્યો છે. આ વખતે પણ એવો વિવાદ થયો છે. અને હવે પેલા માલધારી આગેવાનો રાજકોટમાં મેદાને આવ્યા અને એણે કહ્યું છે કે સાહેબ, તમારે દ્વારકાધીશના દર્શન કરવા હોય ને તો ચાલીને આવવું પડે, એમનેમ દર્શન ના દે. શું કેવી બફાટ જેવી વાતો કરો છો ભાઈ? આ મુદ્દો ચાલી રહ્યો હતો તે દરમિયાન દ્વારકામાં આ ચર્ચાઓ થઈ અને ત્યાંથી સમાચાર આવ્યા કે વડતાલમાં છે ને સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીના પુસ્તકમાં વિવાદિત નિવેદન અંગે દ્વારકામાં હવે બ્રહ્મ સમાજ રોષે ભરાયો છે. માલધારી આગેવાન પહેલા રોષે ભરાય ને પછી હવે બ્રહ્મ સમાજ. આ સર્વે સમાજની વાત કરું છું જે Dwarka દર્શન કરવા જાય છે. આ લગભગ લોકો સુધી માહિતી પહોંચી ગઈ છે અને લોકો આક્રોશ વ્યક્ત કરી છે. આહિર સમાજ, ભરવાડ સમાજ, માલધારી સમાજ એ બધો એક સમાજ છે. આમ તો કહે તો એક કૃષ્ણ પ્રેમીઓ એમાં બધાય આવી ગયા, અઢારે વરણ આવી ગયો, એ બધાયમાં અત્યારે રોષની લાગણી જોવા મળી રહી છે. ભાઈ, દ્વારકાના શંકરાચાર્ય જગતગુરુ શંકરાચાર્ય સહજાનંદ સરસ્વતી મહારાજનું એક નિવેદન સામે આવતા જ ખળભળાટ મચ્યું છે. દ્વારકાના ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ સમાજે પણ આ રોષ વ્યક્ત કરી અને આજે લખાણ લખવામાં આવ્યું છે તેને લઈને પણ પ્રતિક્રિયા આપી છે. શું કહીએ, શું કહ્યું છે બે પ્રતિક્રિયામાં, પેલા એમને સાંભળીએ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Swaminarayan sampraday वालों का अभी तक कभी भी सनातन धर्मावलंबियों ने ऐसा कोई काम नहीं किया कि उनके संप्रदाय पर कोई आक्षेप होता हो, लेकिन उन लोगों के द्वारा बार बार ऐसा किया जा रहा है और यह घटनाएं चार छः चार पाँच साल से ही अधिक प्रारंभ हुई हैं कि महादेव जी को स्वामीनारायण जी महाराज ने पटक दिया, हनुमान जी उनके दास हैं, हनुमान जी ने उनको भोजन कराया। भगवान का प्रसाद प्राप्त करना ये साधु संत महापुरुषों का सौभाग्य है, वो भगवान को दास नहीं बना सकते हैं। हनुमान जी महाराज की कथाएं आप सब जानते हैं, गुजरात में रहते हैं तो हमारे यहाँ गुजरात में तो धर्म का खूब प्रचार प्रसार है। त्रेता युग की बात है, हनुमान जी महाराज त्रेता में थे, वो द्वापर में थे, कपिध्वज के नाम से महाभारत में थे, यहाँ अभी साक्षात हैं। हम लोग यही मानते हैं कि वो सारंगपुर में बैठे हुए हैं। तो ऐसी बात नहीं बोलना चाहिए जिससे किसी को दुख पहुंचे। धर्म उसी को कहते हैं जिससे हमें सत्कर्म और सन्मार्ग पर चलने की प्रेरणा प्राप्त होती है। यदि हम आपस में ही युद्ध करने लगेंगे तो विधर्मियों से कौन लड़ेगा? धर्म परिवर्तन।
હાલ હમણાં સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી એક પુસ્તક બહાર પડ્યું, શ્રીજી સંકલ્પ મૂર્તિ, અને એની અંદર વાર્તા નંબર તેત્રીસ થર્ટી થ્રીની અંદર જણાવ્યું છે કે દ્વારકામાં ભગવાન ક્યાંથી અને દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ હશે?
શું વાત કરો છો? કેવી રીતના, કઈ પ્રકારની માનસિકતા છે આપની કે તમે દ્વારકામાં દ્વારકાધીશ અને Dwarka ઉપરને તમારે સવાલ ઉઠાવો છો? આદિકાળથી આ Dwarka અને દ્વારકાધીશ કેવી રીતના શોભાયમાન છે, દિવ્યમાન છે, એને તમારે વાંચવું હોય, સમજવું હોય, આટલા પુરાણો છે, સ્કંદ પુરાણમાં આવો અને આ પુરાણોને આક્રાંતાઓ, વિધર્મીઓ, અધર્મીઓએ ચંચેડા કરીને ઘણી બધી કોશિશ કરી. તો આપ કોણ છો ભાઈ? દ્વારકામાં દ્વારકાધીશ ઉપર સવાલ કરો છો કે ત્યાં નથી. દ્વારકાધીશને તમારે દર્શન કરવા હોય તો તમારે વડતાલમાં આવવું પડે. કઈ પ્રકારની માનસિકતા? આદિકાળથી દ્વારકાનાથ બિરાજમાન, માતા દેવકી બાર વર્ષ જેલમાં રહ્યા, એક પછી એક બાળકને મરતા જોયા, પછી કૃષ્ણ ગોકુળ છોડ્યું, ગોવર્ધન છોડ્યું, ગૌ માતા છોડી, ગોપીઓ છોડી અને દ્વારકામાં દ્વારકાધીશ રાજા બન્યા. યુતિ, નીતિ, રણનીતિ અને રાજનીતિ અને દ્વારકાથી જ અધર્મની ખિલાફ કેમ ધર્મની સ્થાપના કરવી આ આખું જગત જાણે છે, આખું જગત જાણે છે. અને તમે કંઈક નવી વાર્તા લઈને આવ્યા. હવે એ નવી વાર્તાની અંદર તમે એમ કહો છો કે તમારે દ્વારકાધીશના દર્શન કરવા હોય તો વડતાલ આવવું પડે. આ સ્થિતિ પરિસ્થિતિ કેવી રીતના સમજી શકાશે? આપણા દેશની અંદર શું હજી આક્રાંતાઓ ઓછા છે કે તમે આ પ્રકારની વાત યાત્રાળુઓ પર થોપો છો, જે દર્શનાર્થીઓ પર થોપો છો? આ બેવકૂફી વાતો જે છે આવી બધી ન કરાય. હા, વડતાલ આવો, નારાયણના દર્શન કરો, દેવના દર્શન કરો, એ વાત સત્ય છે, પણ દ્વારકામાં દ્વારકાધીશ છે એ અચલ છે. દ્વારકામાંથી દ્વારકાધીશ કોઈ દિવસ આદિકાળ હતા અને રહેશે પણ. જય દ્વારકાધીશ.
તો જે રીતે હવે દ્વારકામાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે, બ્રહ્મ સમાજ, અન્ય સમાજો, સાથે સાથે સાધુ સંતો, એ બધે જ લાગણીને ઠેસ પહોંચી છે ભાઈ. અને પહેલા પણ આવું થયું હતું. જલારામ બાપા વિશે ટિપ્પણી કરવી કે આ સ્થાન પર બેઠો બેઠા છો, કયા લોકો સામે બેઠા છો, શું ચર્ચા કરો છો, કોની વાત કરો છો. જલારામ બાપાને દાળ બાટી ખવડાવી, ત્યાં સદાવ્રત ચાલુ કરવા માટેની સલાહ આપી. ભાઈ, એ તો ભોજલરામ બાપા હતા, આ બધી કહેવાની જરૂર નથી તમારે. અને જાઓ એક દી ત્યાં તો ખબર પડે તમને ભાઈ કે જલારામ મંદિરે શું છે.
ભૂખ્યાને ભોજન મળી રહે ને ભાઈ, એ અન્નનો રોટલો ન્યા મળે છે, એ જલારામ એ દાતાર છે. વાતો કરવાથી કશું નથી થતું ભાઈ. અને આ સદાવ્રત ચાલુ રાખવાને એ કોઈ નાની માના ખેલ નથી. પણ એક વાત ખરી છે ને, કહેવત છે કે જ્યાં સારું કામ થતું હોય ને ત્યાં પાંચ લોકો એવા આવે કે એને ખરાબ ચિતરવાના પ્રયત્ન કરતા હોય છે, પણ એ નથી ચિતરી શકતા, કારણ કે ત્યાં લાખો કરોડો એ શ્રદ્ધા અને આસ્થા સાથે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા છે, એની લાગણીને ઠેસ પહોંચે છે, પણ કદી એ વિશ્વાસમાં નથી આવતા. અને આ જ રીતે હવે એ જલારામ બાપાનો વિવાદ માંડ શાંત પડ્યો, ત્યાં હવે દ્વારકાનો વિવાદ આવ્યો. ત્યાંથી પણ હવે શું પ્રતિક્રિયા આવી આપણે એ પણ સાંભળી. હવે આહિર સમાજના અગ્રણીઓ પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. ભરવાડ સમાજ, ઠાકોર સમાજ, ઠાકર સમાજ, ખાલી આ ઠાકર પ્રેમી ભાઈ થોડા યાર બેસવાના છે, પણ જ્યાંથી આ લખાયું છે ત્યાંથી પણ તપાસ થવી જોઈએ. હવે આવેદનો ચાલુ થશે, ફરી એકવાર એ controversy ચાલુ થશે. પણ swaminarayan sampraday વિવાદમાં કેમ આવે છે તેનું મૂળ કારણ શોધવું હોય ને તો એક એવા સ્વામીને મળવું પડશે કે પેલા તો તમારા સ્વામીઓ કેમ એવું કંટ્રોલ નથી કરી શકતા કે આ નથી બોલવાની વસ્તુ, આપણે વિવાદમાં આવી જશું, છતાં પણ એ બેફામ બોલી નાખે છે. અને પછી controversy થાય ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સ્વામીઓ એમ કહે છે કે મીડિયા પોતાની એક ખીચડી રાંધવા માટે આવે છે. હા ભાઈ, અમે ખીચડી રાંધીએ છીએ ને ખાઈએ છીએ બસ. પણ જ્યાં સત્ય છે ને, જ્યાં સનાતન ધર્મ ઉપર આંગળી ઊંચી થાય ને સાહેબ, ત્યારે ચૂપ થોડી ના બેસવાનું હોય. અમે સનાતન ધર્મમાં માનીએ છીએ, પણ જે ભગવા કપડાને લજવશે એની સામે તો અમે સવાલ કરવાના છે અને એના સવાલોના જવાબ પણ તમારે આપવાના રહેશે. આ દ્વારકાને લઈને જે લખાણ લખવામાં આવ્યું છે બુકની અંદર, એ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો અને જોતા રહેજો Newz Room. નમસ્કાર.